નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર reasoningના એક ટોપિક ઘડિયાળ વિશે શીખવાના છીએ. મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત ઉદાહરણ નંબર 1થી કરીશું. અહીંયા ઉદાહરણ 1 આપેલું છે કે 4 વાગ્યાથી શરૂ કરી 6:30 વાગ્યા સુધી કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું હોય. મિત્રો, આ એક્ઝામ્પલમાં તમને કલાક કાંટાએ કરેલું પરિભ્રમણ શોધવાનું પૂછેલું છે. તો સૌથી પહેલાં તમારે કલાક કાંટા વિશે એક બેઝિક માહિતી તમારે હોવી જોઈએ, એ હું તમને આપી દઉં. તો કલાક કાંટા માટે તમારે પરિભ્રમણનો મુદ્દો આવે ત્યારે કલાક કાંટો જે છે એ 12 કલાકમાં કેટલું પરિભ્રમણ કરે છે એની તમને માહિતી હોવી જોઈએ. એના પછી કલાક કાંટો 1 કલાકમાં કેટલું પરિભ્રમણ કરે છે એની માહિતી પણ તમને હોવી જોઈએ, બરાબર. અને એના પછી કલાક કાંટો 1 મિનિટમાં કેટલું પરિભ્રમણ કરે છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. તો અહીંયા હું તમને જણાવી દઉં કે 12 કલાકમાં કલાક કાંટો 360 ડિગ્રી પરિભ્રમણ કરે છે, જ્યારે 1 કલાકમાં કલાક કાંટો 30 ડિગ્રીનું પરિભ્રમણ કરે છે અને 1 મિનિટમાં કલાક કાંટો અડધો ડિગ્રીનું પરિભ્રમણ કરે છે. તો આ 3 પોઈન્ટ તમને કલાક કાંટા વિશે ખ્યાલ હોવા જોઈએ કે 12 કલાકમાં 360 ડિગ્રી પરિભ્રમણ, 1 કલાકમાં 30 ડિગ્રી પરિભ્રમણ અને 1 મિનિટમાં અડધો ડિગ્રી પરિભ્રમણ કરે છે. આ જે માહિતી છે એ કલાક કાંટા વિશે તમને આપી છે મેં, બરાબર. હવે આનો ઉપયોગ કરી અને આપણે એક્ઝામ્પલ ગણવાનું છે. તો સૌથી પહેલાં તમને રકમમાં એવું આપેલું છે કે 4 વાગ્યાથી શરૂ કરી અને 6:30 વાગ્યા સુધી, એટલે કે કુલ અહીંયા સમય કેટલો થાય છે એ તમારે ગણવાનો. તો કુલ સમય કેટલો છે એ જોઈએ આપણે. તો અહીંયા ગણી શકીએ આપણે કે 4 વાગ્યાથી 6:30 વાગ્યા સુધી, એટલે કે અહીંયા કુલ સમય બની જાય છે 2 કલાક અને 30 મિનિટનો, બરાબર, 30 મિનિટનો. તો મિત્રો, અહીંયા કુલ સમય તમને મળે છે 2 કલાક અને 30 મિનિટ. તમે અહીંયા ગણી શકો છો કે 4થી 6 એટલે કે 2 કલાક અને ઉપરના 30 મિનિટ. હવે 2 કલાક અને 30 મિનિટમાં કલાક કાંટાએ કરેલું પરિભ્રમણ આપણે ગણવાનું છે. તો મિત્રો, 2 કલાકમાં કેટલું પરિભ્રમણ કરે છે એના માટે તમારે જોવાનું કે કલાક કાંટો 1 કલાકમાં 30 ડિગ્રીનું પરિભ્રમણ કરે છે, બરાબર. જો 1 કલાકમાં 30 ડિગ્રી પરિભ્રમણ કરતો હોય તો 2 કલાકમાં કેટલું પરિભ્રમણ કહેવાય? તો 30 ગુણ્યા 2, બરાબર. તો 2 કલાક એટલે કે કલાકના આંકડાને તમારે 30 વડે ગુણી દેવાના. ડાયરેક્ટલી પણ તમે આ કામ કરી શકો છો, બરાબર. તો 30 ગુણ્યા 2 એટલે કે 60 ડિગ્રીનું પરિભ્રમણ 2 કલાકમાં થાય. એના પછી 30 મિનિટમાં કેટલું પરિભ્રમણ થાય છે એ ગણવાનું છે. તો કલાક કાંટો અહીંયા 1 મિનિટમાં અડધા ડિગ્રીનું પરિભ્રમણ કરે છે. જો 1 મિનિટમાં અડધો ડિગ્રી પરિભ્રમણ થતું હોય તો 30 મિનિટમાં કેટલું પરિભ્રમણ થાય? તો એના માટે તમારે આ 30 મિનિટને 1/2 વડે ગુણી દેવાનું, બરાબર. તો અહીંયા 30ને હું 1/2 વડે ગુણું તો અહીંયા જવાબ મળી જાય છે 15 ડિગ્રી. એટલે કે 2 કલાકમાં 60 ડિગ્રીનું પરિભ્રમણ થાય, 30 મિનિટમાં 15 ડિગ્રીનું પરિભ્રમણ થાય. તો ટોટલ સમય 2 કલાક અને 30 મિનિટમાં 60 પ્લસ 15 એટલે કે 75 ડિગ્રીનું પરિભ્રમણ અહીંયા કલાક કાંટો કરે છે, બરાબર. તો અહીંયા તમને ખ્યાલ આવી જાય કે કલાક કાંટો અહીંયા 4થી 6:30 વાગ્યા સુધી એટલે કે 2 કલાક અને 30 મિનિટમાં 75 ડિગ્રીનું ટોટલ પરિભ્રમણ કરે છે. તો ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બની જાય છે મિત્રો.
નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. ઉદાહરણ નંબર 2 જોઈએ મિત્રો. અહીંયા તમને આપેલું છે કે 12 વાગ્યાથી શરૂ કરી 4 વાગે અને 20 મિનિટ સુધી કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું હોય. મિત્રો, અહીંયા તમને આપેલું છે કે 12 વાગ્યાથી શરૂ કરી 4:20 સુધી કલાક કાંટાએ કરેલું પરિભ્રમણ શોધવાનું છે. તો આપણે આગળ જે પ્રમાણે એક્ઝામ્પલ ગણ્યું એ પ્રમાણે આ એક્ઝામ્પલ ગણી શકીએ છીએ. તો સૌથી પહેલાં તમારે જોવાનું કે 12 વાગ્યાથી 4:20 સુધીનો ટોટલ સમય કેટલો થાય. તો અહીંયા ગણી શકાય કે 12થી 1, 1થી 2, 2થી 3 અને 3થી 4, એટલે કે ટોટલ 4 કલાકનો સમય અહીંયા થાય અને એક્સ્ટ્રા અહીંયા 20 મિનિટ આપેલી છે. તો કુલ સમય અહીંયા 4 કલાક અને 20 મિનિટનો થાય. તમે ઘડિયાળમાં પણ ચેક કરી શકો છો, 12થી 4:20 એટલે કે 4 કલાક અને 20 મિનિટનો સમય થાય, બરાબર. હવે કલાક કાંટાએ 4 કલાક અને 20 મિનિટમાં કરેલું પરિભ્રમણ આપણે શોધવાનું છે. તો અહીંયા આપણે લખી શકીએ કે કુલ સમય કેટલો થાય. તો કુલ સમય બરાબર 4 કલાક અને 20 મિનિટ. હવે મિત્રો, આપણે ઉદાહરણ એકમાં તમને માહિતી આપી એ પ્રમાણે કે કલાક કાંટો 1 કલાકમાં 30 ડિગ્રીનું પરિભ્રમણ કરે છે. તો 1 કલાકમાં 30નું પરિભ્રમણ થતું હોય તો 4 કલાકમાં કેટલું પરિભ્રમણ થાય? તો તમારે 4ને 30 વડે ગુણી દેવાના, બરાબર. તો 4 ગુણ્યા 30 કરીએ તો અહીંયા કેટલા થઈ જાય? 120 ડિગ્રી પરિભ્રમણ થાય. તો કલાક કાંટો અહીંયા 4 કલાકમાં 120 ડિગ્રીનું પરિભ્રમણ કરે છે. એના પછી 20 મિનિટમાં કલાક કાંટો કેટલું પરિભ્રમણ કરે છે એના માટે તમારે જોવાનું, સૌથી પહેલાં આગળની માહિતી યાદ કરવાની કે 1 મિનિટમાં કલાક કાંટો અડધો ડિગ્રીનું પરિભ્રમણ કરે છે. તો 20 મિનિટમાં કેટલું પરિભ્રમણ કહેવાય? તો 20ને તમારે 1/2 વડે ગુણી દેવાના, એટલે કે 20ના અડધા પણ કરી શકો તમે. તો 20ના અડધા કેટલા થઈ જાય અહીંયા? 10 ડિગ્રી થઈ જાય, બરાબર. તો હવે અહીંયા જોઈ શકાય છે કે 4 કલાકમાં 120 ડિગ્રીનું પરિભ્રમણ થાય છે અને 20 મિનિટમાં 10 ડિગ્રીનું પરિભ્રમણ થાય છે. તો કુલ અહીંયા 4 કલાક અને 20 મિનિટમાં 120 પ્લસ 10 એટલે કે 130 ડિગ્રીનું પરિભ્રમણ કલાક કાંટો કરે છે. તો અહીંયા ઓપ્શન નંબર બી એ જે આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ઉદાહરણ નંબર 3 જોઈએ મિત્રો, કે અહીંયા આપેલું છે કે 3 વાગ્યાથી શરૂ કરી 6:30 વાગ્યા સુધી કલાક કાંટાએ કેટલું પરિભ્રમણ કર્યું હોય. મિત્રો, આપણે અહીંયા આ વિડીયોમાં ટોટલ 2 એક્ઝામ્પલ સોલ્વ કર્યા છે. બંને એક્ઝામ્પલની જે મેથડ છે એ જો તમે સમજ્યા હોય ધ્યાનથી અને વિડીયો ધ્યાનથી જોયો હોય તો આ એક્ઝામ્પલ તમે જાતે પણ ગણી શકો છો. એટલા માટે આ એક્ઝામ્પલ હું તમને હોમવર્કમાં આપું છું અને એનો જવાબ શું હોય એ તમે મને કોમેન્ટ કરી અને જણાવો, જેથી મને પણ ખ્યાલ આવે કે તમને આ વિડીયોમાં જે પણ એક્ઝામ્પલ સોલ્વ કરાવ્યા છે એની મેથડ ખ્યાલ આવી છે. જો તમને અમારા વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નજીકના વિદ્યાર્થી મિત્રો સાથે જરૂરથી શેર કરો.